સમય બદલાતો ગયો, પરિસ્થિતિ બદલાતી ગઈ અને એવામાં બાળકોમાં કુપોષણની પરિસ્થિતિ વધતી ગઈ. કુપોષણ એક એવી બીમારી બની ગઈ, કુપોષણ એક એવી સ્થિતિ બની ગઈ કે જેમાં તમારી દેખભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. અને સ્વાભાવિક છે કે જ્યારે પરિવારમાં હોય, પરિવારે પોતાની દેખભાળ રાખવાની હોય છે. સરકાર ક્યાંક આના માટે નિયમો લાગુ પાડતી હોય છે, પરંતુ પરિવારનો પણ એક રોલ હોય છે આમાં કે જેના માટે બાળક કુપોષિત ન રહી જાય. અને એ વિષયને લઈને કુપોષણ માટે કેટલાક નીતિ નિયમો છે, કેટલાક આંકડાઓ છે, પરંતુ હવે સરકાર આમાં શું કરી રહી છે અને પરિવારોએ પણ આમાં ધ્યાન રાખવું જોઈએ. આ દરેક વિષયને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું એ સાંભળીએ.
કુપોષણનો વિષય gujarat અને gujaratના તમામ લોકો, રાજ્ય સરકાર હોય, સમાજના આગેવાનો હોય, રાજનીતિજ્ઞ હોય, દરેક માટે ખૂબ મહત્વનો છે અને ચિંતાવાળો પણ વિષય છે. આ કુપોષણ ઘણા પ્રયત્નો કરીએ છીએ, સરકાર તરફથી પણ પ્રયત્ન થાય છે, પરંતુ એ જીવન વ્યવસ્થાની અંદર રહેણી કરણીમાં, ખાવા પીવાની, રહેન સહેનમાં આ વસ્તુઓ જો ઇનબિલ્ટ ના થાય તો એક વખત કુપોષણમાંથી બહાર આવેલું બાળક, બહાર આવેલા કિશોર કિશોરીઓ, બહાર આવેલી આપણી સગર્ભા માતાઓ અથવા તો યુવતીઓ પણ સમય જતાં એ ફરીથી કુપોષણનો શિકાર બનતી હોય છે. એટલે વ્યવસ્થા આમાં સમાજે પણ જાગૃત થવાની જરૂર છે. હું તો એવું કહું છું કે દરેક મોહલ્લો અને દરેક ગામ નક્કી કરે કે મારો મોહલ્લો કુપોષણ મુક્ત મોહલ્લો. સરકારની વ્યવસ્થાઓ સાથે સમાજ જોડાય, સમાજના આગેવાનો જોડાય, રાજનીતિજ્ઞ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોડાય અને આ કાર્યક્રમ સરકાર દ્વારા મળતી મદદ અને બિહેવિયર ચેન્જીસ, રહેન સહેનની જે રીતો છે એમાં બદલાવથી આમાં આપણે પ્રયત્ન કરી શકીએ. દીકરીઓનો ભણાવવાનો વિષય હતો, સાહેબે સમાજને જોડ્યો. દીકરીઓને બચાવવાનો વિષય હતો, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમાજને જોડ્યો અને એના કારણે આજે દીકરીઓ ભણતી થઈ છે. દીકરાઓ કરતાં પણ દીકરીઓનો ભણવાનો અત્યારે રસ વધ્યો છે અને નામાંકન પણ વધ્યું છે. સ્વાભાવિક દીકરીઓ બચવાના કારણે આજે જેન્ડર રેશિયો પણ બદલાયો છે. આવી જ રીતે આવતા સમયમાં સરકારની સાથે મળી આપણે સૌ પ્રયત્ન કરીશું તો મને વિશ્વાસ છે મારું ગામ કુપોષણ મુક્ત ગામના નારા સાથે સમાજના લોકો પણ જોડાય, રાજનીતિજ્ઞ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોડાય તો ખૂબ ટૂંકા ગાળામાં આપણે ડ્રાસ્ટિક ચેન્જ gujaratમાં લાવી શકીશું. દવાઓ મળી શકે, ફોલિક એસિડની ગોળીઓ મળી શકે, પૌષ્ટિક આહાર સ્કૂલમાં મળી શકે, પૌષ્ટિક આહારના પડીકા આપી શકીએ. પરંતુ એ તમામે તમામ વાત, એ ખાવાની વાત હોય, ગોળી ગળવાની વાત હોય, તો એ વ્યક્તિએ જાતે કરવી પડતી હોય છે. કુટુંબે પોતાના બાળક અને બાળકીઓ માટે ખ્યાલ રાખવો પડે. એની જીવનમાં જે જીવન જીવવાની પદ્ધતિમાં જે જમવાની પદ્ધતિ છે એને પણ અનુકૂલન કરવું પડે. આ બધી વાતોને લઈ સમાજનો, હું તો એવું કહું છું કે સરકારનો પ્રયત્ન, સમાજનો સાથ અને gujarat કુપોષણ મુક્ત gujarat.